જૈન એલર્ટ ગ્રુપ ઓફ ધ્રાંગધ્રા દ્વારા માનવ સેવા મહાઅભિયાન અંતર્ગત ઝૂંપડપટ્ટી વિસ્તારમાં બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું. શિયાળાની ઠંડીમાં હૂંફ મળી રહે તેવા ઉમદા હેતુથી માનવ સેવા કરતું JainAlertGroup Dhangadhra. Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે જીવદયા અને માનવ સેવાના ઉમદા કાર્યને JainAlertGroup of Dhangadhra દ્વારા કરવામાં આવે છે. આ ઉપરાંત આપણા ધાર્મિક તહેવારોમાં પણ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા ગરીબ પરિવારના લોકોને તહેવારથી વંચિત ના રહે તે માટે મીઠાઈ તથા ફરસાણનું વિતરણ પણ કાર્યો કરતા હોય છે. ત્યારે હાલ સમગ્ર ગુજરાત સહિત Saurashtra માં પડતી ઠંડીના કારણે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં ગરીબ પરિવારના લોકો તેમજ ફૂટપાથ ઉપર સૂઈ જતા લોકોને ઠંડીથી હૂંફ મળે તેવા ઉમદા હેતુથી જૈન એલર્ટ ગ્રુપ ઓફ ધ્રાંગધ્રાના લીડર વિશાલભાઈ શાહ, મયંકભાઈ વોરા, હિતેશભાઈ વોરા, અન્ય ઘણા સક્રિય ગ્રુપ મેમ્બરોની ઉપસ્થિતિમાં બ્લેન્કેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ માનવસેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા JainAlertGroup of Dhrangadhra.